ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ચારિત્ર ઉપર કેમ અત્યાર સુધી અવારનવાર સવાલો ઊભા થાય છે? એટલું જ નહીં, કેમ હવે લોકોને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપર વિશ્વાસ રહ્યો નથી? આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અત્યાર સુધી ગુજરાતમાં અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે, પરંતુ જે કિસ્સા વિશે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એ કિસ્સો ખૂબ જ અજુગતો છે. આ વાત છે, એક પતિ છે, તેમને તેમના પત્ની સાથે અણબનાવ થયો હતો, એટલા માટે તેમના પત્ની રિસાઈને તેમના ઘરે જતા રહ્યા હતા. તે બાદ જે તેમની પત્ની છે તેના પિતાએ એવું કહ્યું હતું કે તમે કોઈ સારા આગેવાનને લઈને આવો તો હું મારી દીકરીને પાછી મોકલી દઈશ. એટલા માટે થઈને જે પતિ છે તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાનો સહારો લીધો. સૌથી પહેલાં તો તેમના પતિને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
મારું નામ છે લાલજીભાઈ શાંતિભાઈ રાવળ, ગામ લાખણકા, તાલુકો ગઢડા, જિલ્લો botad. હું ગઢડા પવણ્યો છું ખાચરવાડીમાં. એટલે અમે બે માણા શાંતિથી રહેતા હતા. એમાંથી બે નાની વાતમાં ઝઘડો થયો, એટલે મારા સસરા તેડી ગયા. આવીને આવીને તેડી ગયા એટલે પછી કહે કે મોટા માણસો કોક લેતા હો, પછી તમે તેડવા આવજો કોઈ મોટા આગેવાનને. એટલે ભાજપના નેતા, botad જિલ્લાના ચેરમેન રાજુભાઈ ચૌહાણ ખોપાળાના, એનો સંપર્ક કર્યો અમે. એટલે સંપર્ક કર્યો એટલે રાજુભાઈ કે હું સમાધાન કરાવી દઈશ. એટલે એ આવ્યા આવ્યા એટલે એને સમાધાન કરાવ્યું. પછી અમે તેડી ગયા લાખણકા. લાખણકા તેડી ગયા એટલે અવારનવાર ફોન કરીને પૂછે અમને કે તમારે કેમ ઝઘડો થતો નથી, કેમ રાગે હાલે છે? એટલે હું એમ કહું હા રાગે હાલે છે. પછી મારા ઘરનાને ફોન કરીને પૂછે બધું. પછી એમ પૂછતા પૂછતા હું ઘરે ન હોઉં તો મારા ઘરે આવવા મળ્યા, ફોન કરે, મારા ઘરનાને મેસેજમાં વાત કરતા હતા. પછી મને ડાઉન પડ્યો. મારા ઘરે બે વખત આવ્યા ને એટલે ઘરે કોઈને ખબર ન હોય ઉપર આવ્યા છે ધાબા ઉપર. બે વખત હું ભાળી ગયો, રાજુભાઈ બે વખત આવ્યા. હું ઘરે પૂછું તો રાજુભાઈ આવ્યા હતા કે મારા મમ્મી પપ્પા ના પાડે, નથી ખબર, આવ્યા નથી અહીંયા. તો મેં તો કીધું એ હમણાં દાદરો ઉતરીને ગયા અહીંથી. તો એવું મને લાગ્યું એટલે મેં તરત મારા ઘરનાનો ફોન જોયો. ફોન જોયો એટલે એની ચેટિંગ હતી એની રાજુભાઈની. મારા ઘરનાને હવે દીકરી માનીને એ એનું ઘરનું માણા બનાવવા કરતો હતો. એટલે પછી બધાને ખબર પડી અમને આવું કરે છે, આવું કર્યું રાજુભાઈ ચૌહાણ અને botad જિલ્લાના ચેરમેન. એટલે અમે પછી પોલીસ સ્ટેશને જવાનો પ્રયત્ન કર્યો. પછી એને ખબર પડી ગઈ છે તો એને મને ફોન કરીને કીધું કે પોલીસ સ્ટેશન મારું છે, વકીલે મારા છે, પછી botad જિલ્લો આખો મારા હાથમાં છે, અને ગમે ત્યારે કે જવું હોય તો તમે તારે જાગ્યા, કોઈથી કાંઈ થશે નહીં એવી મને ધમકીઓ આપે. અને ગમે તેથી એ મને મરાવાનું તે ષડયંત્ર રચ્યું રચ્યું હતું એને, પણ મારા કિસ્મત એટલા હતા એટલે હું નીકળી ગયો ત્યાંથી, એટલે હું બચી ગયો. એટલે હું આ મીડિયાનો સહારો અત્યારે લઉં છું. અને ભાજપના મોટા આગેવાન નેતાને હું એટલી અપીલ કરું છું, મને આમાં ન્યાય દેવરાવે, કારણ કે તમારા ભાજપના નેતા જો આવું કરશે તો અમે નાના માણસો શું કરશું? અમારો જવાનું કોની પાસે? અમારે ભાજપના ભાજપના કાર્યકર્તા પાસે અમે ગયા હતા, નીવડા એ તો અમારી માથે અમારા ઘરના ઘરની આબરૂ સામું જોવે અને અમારી ઘરના માણસને એનું બનાવવા કરે તો અમારે કોની કોનો રસ્તો, કોની પાસે જવાનો રસ્તો રહે? અમે તમારી પાસે એટલી અપીલ કરવી છે, મને આમાં ન્યાય દેવરાવો. અમે હાવ નાના માણસ એવી, અને કોઈ પણ જાતના પુરાવા જોતા હોય, રેકોર્ડિંગ છે, ચેટ છે, એની મેસેજ કરેલા છે, બધુંય મારી પાસે છે. પોલીસ માંગશે તો પોલીસને દેવા તૈયાર છું, કોર્ટ માંગશે તો કોર્ટમાં જ રજૂ કરવા તૈયાર છું, તમને ગમે ત્યારે દેવા તૈયાર છું. અમે હાવ નાના માણસો છીએ, અમે સરકારને અપીલ કરવી છે કે મને આમાંથી ન્યાય દેવરાવે. અમે હાવ નાના માણસ છીએ, ગરીબ છીએ, અમે ટકનું લાવીને ખાવાવાળા છીએ, એટલે હું સરકાર પાસે ન્યાય માંગુ છું. અને રાજુભાઈ ધમક્યું દે છે બધીથી, ગમે ત્યાંથી ગમે ત્યારે ફોન કરીને ધમક્યું દે. એ મોટા માણસ છે ભાજપના, એટલે કે અમારે કોની પાસે જવાનું એને?
જે પ્રમાણે એમને વાત કરી એ પ્રમાણે કે તેમને તેમનો સહારો તો લીધો, પરંતુ તે બાદ ભારતીય જનતા પાર્ટીના આ જે લંપટ નેતા છે તેને કેવી રીતે તે દીકરી છે, તે પત્ની છે, તેને પોતાની ઝાડમાં ફસાવે છે ને તે બાદ એકમેકના પ્રેમમાં પડી જાય છે. હવે તે બંને વચ્ચેનું જે કોલ રેકોર્ડિંગ છે તે પણ સાંભળીએ.
મેં તને બપોરે પૂછ્યું હતું કે પુરુષની જિંદગીમાં કોઈ એવી સ્ત્રી હોય ને જે એમ કહેતી હોય કે તમે જરાય ચિંતા ના કરો, હું છું ને તમારી સાથે, ત્યારે તે પુરુષ ક્યારેય હિંમત હારતો નથી. આવું મેં તને વોટ્સઅપમાં મોકલ્યું હતું ને અત્યારે મોકલું, તું કહેતો. મેં તને આજ વોટ્સઅપ કર્યો હતો, તે મને કીધું બે મિનિટ પછી હું તમને કહું, પછી તે હાય કરીને મોકલ્યું, પછી મેં તને વોટ્સઅપ કર્યો હતો. એ વોટ્સઅપનો જવાબ તારી પાસે માગું છું. કઈ વાંધો ને, તું કહેશો એટલે હું ભરોસો કરું છું. આ જ નંબર ઉપરથી તને કહું, એ કહે છે અને તારા જે મેસેજ મોકલ્યા છે તે મને આજ કીધું ને તમારે હવે બે ત્રણ દિવસે મળવાનું છે અને તમારે એને હાથ ઉપર લેવાના છે. હા, હું એના હાથ ઉપર જ લઈશ. અને એ મને એવું જ કહે છે કે મારે તમારી વિરુદ્ધ કંઈ કરવાનું નથી, પણ તું, હું તને એમ કહું છું કે તું છે ને, તે મને એવું કીધું હતું હું અઘરી છું, મારા માટે અઘરી રહેજે, એન માટે અઘરી ન રહેતી હો. મેં કાંઈ વાંધો તું હા ભાઈ, હું તને એમ કહું છું કે તું એમ કહેશે કે આ નંબર એની પાસે નથી, આ જ નંબર એની પાસે છે યાર, અને એ હેંગ કરે છે. આ જ નંબર એની પાસે છે અને આ જ નંબરમાં એ હેંગ કરે છે. અને તે મને આજે એવું કીધું હતું કે તમે સંભાળી લેજો, હું સંભાળી લઈશ. જો હું તને કહું, એ એટલો મારી ઉપર ભરોસો કરે છે ને, તું એની વાત જ જવા દે. પણ તું એમ કહેશે કે મને સાંભળવા દો, હું તને એમ કહું છું કે વોઇસ કોલ કરી. વોઇસ કોલમાં આપણે ક્યારેય ન પકડાવી, આપણે પકડાણા ને બધી આ બાબતમાં જ પકડાણા છે. કાંઈ વાંધો નહીં, હાલ હું નહીં કાઢું, તું સાંભળી લે પછી મને કહે. એટલે કેવી રીતે સાચો જવાબ તને અત્યારે આપું? મેં તને સાચો જ પ્રેમ કર્યો છે અને હંમેશા સાચો જ પ્રેમ કરું છું અને હંમેશા કરતો રહીશ. મેં તને એવું કીધું તું મળ ન મળ તોય તને પ્રેમ કરીશ અને કરતો જ રહીશ. અને મેં તને સાચો જ પ્રેમ કર્યો છે અને મેં તને જવાબ સાચો જ દીધો છે. ભાઈ એ તો બહુ અઘરી વિકેટ છે યાર. હા હું તને કહું, એને હેંગ કરતા એટલા આવડે છે ને, તારા કાકાની છોકરી એના છૂટું થયું ને એના એને ફોન હેંગ કરેલા છે ને એ મને એને બધું બતાવ્યું. હા, એના જે કાંઈ વહીવટ હોય ને એ બધું, પણ આપણે એમાં નથી પડવું. હવે હું તને શું કહું છું, બાકીનું બધું ગોઠવાઈ જશે. હું તમ તારે મારી રીતે એને ટેકલ કરી લઈશ. એને મને પહેલાં કીધું હતું કે સત્તર તારીખ સુધી હું ફોન નહીં કરું. હું તને કહું એટલો વ્યસ્ત છું ને કાલે ગઢડા જ છું, કાલે રવિવાર છે, કાલે નગરપાલિકાની ચૂંટણી છે, અનુ ગઢડા આવવાનો છે, બરોબર, મતદાન છે કાલે. તું કહેશો આ ફોન હેંગ છે એમ, એનો નંબર બ્લોકમાં છે એટલે ખબર ન પડે. આ નંબર તને કહું આમાંથી જ આપણને પકડ્યા છે. પછી તું કહેશો એટલે હું વિશ્વાસ કરું છું ને, હું તને એટલે કહું છું, મારી ચિંતા મન નથી. તે મને એવું કીધું હતું કે તમે એને હાઈજેક કરજો, એટલે એ હાઈજેક જ છે, એ મારી વિરુદ્ધ કાંઈ નહીં બોલે, પણ તું કાંઈ નહીં કરતી. આ તને કહું, તું કાંઈ કરીશ ને તો એ બધું કરશે, આવું મેં તને કીધું હતું. હા, બાકી મારા હાથમાં જ છે તમ તારે, બરોબર. અને હું કાલ ગઢડા છું. અને એ તને વારંવાર કહે છે ને કે હું તને પુરાવા આપીશ ને હું તને આમ કરીશ ને એ બધું એની પાસે છે જ, એ મને ખબર છે. અને આ નંબર તને કહી દઉં, તું અત્યારે એમ કહેશો કે આ નંબર બ્લોકમાં છે, મને ખબર નથી, પણ આ જ નંબરમાંથી આપણને પકડ્યા છે. અને પકડ્યા એનોય મન વાંધો નહીં થાય. તને કહું, મન તકલીફ તારી છે. મેં તને આજે કીધું તું તું ટેન્શનમાં ન રહેતી, આજે કરવું પડશે બધું કરશું, બરોબર, તાર ખુશ રહેવાનું છે. અને હું તને કહું, તું કાંઈ એની વિરુદ્ધ નહીં કરી ને તો એ મારી વિરુદ્ધ કાંઈ નહીં કરી, મારા હાથમાં જ છે.
હા, એક કે હાલ તે એવું કીધું કે એક કહું. હા, કે હા, હું તને એમ તો કહું છું, તું એમ મને કહેશો કે કહું. હવે તે મને એવું કીધું એક વાત કહું તમને કે નહીં યાર, જે હોય કે પારદર્શક કે તમ તાર. જો આવડું આઘરું બધું તે મને પેલા એવું કીધું તું કે હવે તમારા હાથમાં છે, એટલે મેં તને પછી કીધું કે હવે તારા અને તારા મમ્મીના હાથમાં છે, તું અત્યારે મને એવું કહે છે કે મારા ઘરવાળાને આપણી બધી ખબર પડી ગઈ છે અને મને કાઢી મૂકે તો હું શું કરીશ? તો મેં તને કીધું તું હું તને અપલાઈ લઈશ, એમાં તું એગ્રી નથી, એમાં તું એગ્રી નથી. હજી તને કહું છું, તે મને આજ એવું કીધું તમે એને સંભાળી લેજો, બે ત્રણ દિવસ એને ઘરે જાયજો, તું મારી વિરુદ્ધ કાંઈ ન બોલ ને તો એ મારી વિરુદ્ધ કાંઈ કરવાનું નથી, અને મારી વિરુદ્ધ ઈ કાંઈ બોલે ને તો મને તકલીફ નથી. તું બોલીશ કે નહીં બોલી મન. તું એમ કે છો કે મારા ઘરવાળાને આપણી બધી ખબર પડી છે, મને કાઢી મૂકે તો હું શું કરીશ? એ મેં તને પહેલા કીધું, એટલે તને ક્યાં કાઢી મૂકે, તને ક્યાં કાઢી મૂકે એ તું મને કે. અને મેં તને પહેલા કીધું હતું, તે મને પહેલા કીધું હતું કે હવે બધી તમારા હાથમાં વાત છે. પછી મેં તને કીધું હવે તારી અને તાર મમ્મીના હાથમાં વાત છે. આજ તે મને એવું કીધું કે મારે શું કરવાનું, તમે એના હાથમાં લઈ લેજો, એટલે મારા હાથમાં જ છે. અને હવે હું તને કહી દઉં તું શું કરવા માંગે છે એ મન કે, અને ફ્રેન્કલી કહેજે હો, જે કઈ હોય ફ્રેન્કલી કહેજે, બરોબર? અહીંયા તો તને કોઈ વિધાતાએ લેખ લખ્યા હોય એ કરવા. ના, હવે હું નહીં બોલું. તે મને એવું પૂછ્યું, મેં તને કીધું તું, તે એવું કીધું તું હેંગ કર્યો છે. હવે તે એવું કીધું મારા ભાઈ કુલદીપને ખબર પડી ગયું એવું લાગે છે, અને કુલદીપને ને એને જ બેન વાત થતી હતી. એટલે તે મને એવું પૂછ્યું તમે શું કહેશો? એ મને ખબર છે, એ મેં તને કીધું તું, એ મેં તને કીધું તું, એ બધું ધ્યાન રાખે છે. હા, તને બીજો ફોન આપવાનો જ છે, બોલ. એટલે કોણ, તાર પપ્પા? હા, કનુભાઈ નું નામ એટલે તે કીધું પછી સાંભળ્યું છે. ઠીક, એટલે કનુભાઈ નું નામ ખરાબ ન થવું પડે. હા, એમાં હું સહમત છું, એમાં હું સહમત છું. તો મારું નામ ખરાબ થાય એમાં તું સહમત છો કે ન થાય એમાં સહમત? કાંઈ નહીં યાર, તો હું તને બધું ઈ જ કહું છું. તે મને એવું કીધું ફોન આ હેંગ કરેલો છે. તે પાછું મને એવું કીધું કે મારા ભાઈને બધું કહી દીધું છે. તે પાછું મને એવું કીધું કનુભાઈ રાવળનું નામ તો કેવું છે એ તમે સાંભળ્યું છે ને ખબર છે ને, એનું નામ એનું નામ ખરાબ ન થવું પડે. એટલે હું આ કોઈના નામ ખરાબ કરવા તારી હારે સંબંધ બાંધ્યો છે એ તું મને જવાબ. હું આમાં કઈ સમજાણું ને તે એવું કીધું લાખણકા ખબર પડશે તો તમે શું આપણે. હા, એ મેં તને પહેલા કીધું.
હા હા એ પાક્કું. તું અત્યારે એવું જો અત્યારે કહેશો, તું અત્યારે એવું કહેશો લાખણકા મારા સસરાને ખબર પડશે તો તમે મને રાખશો ને? હા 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 પાક હા. આ પાછો અત્યારે નવો વળાંક આવ્યો છો. અત્યારે નવો વળાંક આવ્યો સાહેબ. હું તને કહું, તે મને દિવસે બીજું કીધું તો, તે મને ફોન બીજો કર્યો તો, મેં એને ફોન કર્યો તો, અને તું અત્યારે મને એવું કહે છે તો હું એને મૂકી દઉં ને? હા મૂકી દે. હા ના, આપણા લગ્ન ન થાય, આપણા લગ્ન ન થાય, મૈત્રી કરાર થાય. તું પરણી લેશો હું પરણી લો, એટલે લગ્ન ન થાય, મૈત્રી કરાર. કઈ વાંધો નહીં, ક્યારે કરશું બોલ? ના ના, તે મન ના પાડી દીધી, મારા બેન હારે એવી વાત ન કરતા, મારા બેન ને આવી વાત ન કરતા, મારા ઘરે કઈ વાંધો નહીં આવે. બોલ, મારા ઘરે કઈ વાંધો નહીં આવે. તું કેમ તો હમણાં તને વાત કરાવીશ. હું તને એમ કહું છું, મારા ઘરના વાત કરાવું તને અત્યારે, મારે કોઈ તકલીફ નથી. તું પાછી એવું કહે છે કે મન કોઈ ન રાખે, મારે કોઈ તકલીફ નથી. તું કે તાર બેન હારે અત્યારે તને વાત કરાવું, તું કે તો તો ભરોસો રાખને. તારે મારા ઘરનાનું કઈ કામ ન હોય અને મારે તારું જ કામ હોય, તારે મારું જ કામ હોય, ભરોસો રાખ. મારે બે છોકરા છે. હા, મારે બે છોકરા છે. તું એવું કહે છે મારે એનું વિસરવું પડે, મારે બે છોકરા. પણ આવી વાત જ નહોતી ને તે અત્યારે આવી, હે આવી વાત જ નહોતી, તું અત્યારે આવી વાત કેમ લઈને આવી? તે મને એવું કીધું હતું તમે એના હાથ ઉપર રાખજો અને તમે એના મોબાઈલને બધું કઢાઈ નાખજો. મેં કીધું કાંઈ વાંધો નહીં, તું કાંઈ નહીં કરતો એ કાંઈ કરવા નથી. અને તું અત્યારે પાછું આવું કહેશો, કાંઈ નહીં, તું કે જ કરવાનું છે, તું કે જ કરવાનું છે. બોલ, એ જ થાય તો હું તને કહું છું મૈત્રી કરાર જ થાય. તે એવું કીધું કે આપણે મૈત્રી કરાર, એ જ હું તને કહું છું. પછી તું એમ કહેશો કે મારે બીજા છોકરાનું શું કામ કરવું પડશે ને, એટલે એટલે શું કરવાનું એ તું કહું છું. હું તને એમ કહું છું કે આપણે મૈત્રી કરાર જ થાય અને મૈત્રી કરાર કરવા હું તૈયાર છું. તમ તારે પૂછે છો કેમ ન દઈ શકું એમ તને કહું છું. મેં તો પહેલા કીધું કે આપણે જુદું રહેવાનું. તે મને એવું કીધું કે મારા છોકરાને બાપનું નામ આપશો ને, પણ હું ન આપી શકું એમ તને કહું છું. અને તું તમ તાર ગમે એને પૂછ લે. હું તો ક્યારનો બોલું છું, તે મને બે દિવસથી હું કામ ફોન ન કર્યો, હું કામ મેસેજ ન કર્યો, એ મત તું છે સમજાય. હું એટલો ટેન્શનમાં હતો એની વાત જવા.
નહીં, તાર સોરી નથી કહેવાનું, તું કેટલું જ માર કરવાનું છે, તું શું કરવા માંગીશ એ મન કે. પણ જો પ્લીઝ બકા, મન માફ કરજે, તે મને જે બે દિવસ મને જે ટેન્શનમાં મન જે તડપાયો છે ને એની વાત જ જવા દે. એટલે હું તને કહું છું સોરી નથી તાર કહેવાનું. તને શું તકલીફ છે એમ તને હું એમ કહું, તે મને તે દી એવું કીધું તો મેં તને બધા જવાબ દીધા છે, તો તું આવું શું કામ કરે છે મારી હાથે? કાંઈ વાંધો ન, તાર ઘરવાળા સોઢાતર પાસે ગયા હતા, તે એવું કીધું કે હું સોઢાતર પાસે ગઈ હતી, ને અત્યારે તે મને એવું કીધું કે મારા ઘરવાળા સોઢાતર પાસે ગયા હતા. કાંઈ વાંધો નહીં, હવે હવે તું શું કરવા માંગે છે એ મને કે ને. સોઢાતર છે ને એ મને ખબર છે, હું સોઢાતરને એમ કહું ને તારા નથી કરવાનું તે નહીં કરી કે તું શું કરવા માંગે છે એ મને કે. અને તે મેં તે મને બે દિવસથી હું કામ કોઈ પણ પ્રકારનો વોટ્સઅપ મેસેજ કે આ તે હું કામ નહોતું કર્યું એ તો મને કે યાર, તું શું કરવા માંગે છે કે તાર ઘરવાળો શું કરવા માંગે છે, તું શું કરવા તું શું કરવા માંગે છે એ મને કે છે. મેં તને ચોખવટ તો કરી, તું શું કરવા માંગે છે તું મને કે. હાલ તું તાર મામાને બહુ માને છે, વિજય મામાને બહુ માને છો, હું તને એમ કહું છું તું શું કરવા માંગે છે કે. અને તે મને બે દિવસથી જે તડપાયો છે ને એ મને ખબર છે. હા, હવે તું શું કરવા માંગે છે કે. અને તે મને જે બધું કીધું ને બધા જવાબ મેં તને દીધા. તે મને એવું કીધું કે મારા દીકરાના બાપને નામ આપો, પણ એ ન થઈ શકે બકા, એ તને ન સમજાય ને તો તાર તારા વિજય મામાને પૂછ લેજે. હજે તને કહું તારા વિજય મામાને પૂછ લેજે, મૈત્રી કરાર થાય, આપણે બે અલગ રહીએ. જો સંતાન તારી હારે જ રહે, પણ એ તારા સંતાન જે છે ને, અને હું તને કહું જેન્સોનો અવાજ મને જ્યારથી નહીં સાંભળવા મળ્યો ને ત્યારથી હું દુખી દુખી છું. તું શું કરવા માંગે છે એ મને. અને તું નથી બે દિવસથી મેસેજ કરતી, નથી બે દિવસથી વાત કરતી, એટલે તને એવું છે હું ખુશ હઈશ, હું એટલો દુખી છું ને એની વાત જ જવા દે. હવે તું શું કરવા માંગે છે કે કાલ હું તારી બેન તને કહું ત્રણ જગ્યાએ રાવળદેવની ખબર કાઢવા ગયા, તને ખબર નહીં હોય. હવે મારે શું કરવાનું તું મને. અરે એ ચિંતા છોડ ને, મહેન્દ્રસિંહ મારો ભાઈબંધ છે અને હું મહેન્દ્રસિંહ કહું ને અત્યારે કહું, અને તું કહે તો સ્પીકર વાત કરાવું, મહેન્દ્રસિંહ કાંઈ ન કે. હવે તું શું કહીશ? કઈ વાંધો નહીં. તે મને પેલા મહેન્દ્રસિંહ નું કીધું એનો ભાઈબંધ છે. હવે તું એવું કહેશો અજય એનો ભાઈબંધ છે, કાંઈ વાંધો નહીં, એમાં ચિંતા જ નથી કરવાની. એ જે કરવાનું એને કરવા દેવાનું. તું શું કહેશો? તું તું શું કે? ત્યાં જ મને બે દિવસથી કોઈ પ્રકારનો મેસેજ નથી આપ્યો, વાત નથી કરી. તું કે ને શું કરવાનું તમ તારે ઈ ઈ જે કરે એમાં મને કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તને મહેન્દ્રસિંહ પોલીસ વાળો એટલે ઈશ્વરિયાનો છે, અજય એનો ભાઈબંધ છે અને પ્રેસમાં છે. હા, ઈ એને હું સારી રીતે ઓળખું છું. હવે શું કરવાનું તું કે? પણ તને તને જેવું કહી દઉં, તું ગેપ બહુ રાખે છો અને રાખ તમ તારે, એમાંય મને વાંધો નથી, રાખ રાખ, કારણ કે તું બે દિવસથી મને એટલી તડપાવે છો ને એની વાત જ જવા દે. બોલ મારે શું કરવું? કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમે બે દિવસથી મેસેજ કરવાના, ફોન કરવાનો બધું બંધ કરી દીધું, કાંઈ વાંધો નહીં. તમે એમ કહેશો કે સમય મીડિયામાં એ બધા મારા છે, બરોબર? નહીં તો તું કાલ તો મને એવું કહેતી હતી કે વિજય સોઢા તને મળ્યા હતા, મહેન્દ્રસિંહ એનો પોલીસ વાળો ભાઈબંધ છે એને મળ્યો હતો, પછી ફરિયાદ કરવાનું કહેશો. તું શું એમાં કરવા માંગે છે એ મન કે, એ તો જે કરવાનું હોય, પણ તું શું કરવા માંગે છે એ મન કે. તું મને એવી કહેતી, તું મને એવું કહેતી હતી કે સમય મીડિયામાં ચડાવશે, હું બદનામ થાઈશ. મેં ક્યારેય કીધું તું આઠ ઘંટી બાર ઘંટી વચ્ચે ને રહેવા વાળો એ છે, અને તું મેં તને એકેય વાર એવું નથી કીધું હું બદનામ થાય છે. આ મમ્મીએ એવું કીધું તું ઘોડાની ઘટે ને અસવારની ઘટે, એટલે તું શું કરવા માંગે છે એ મને કહેજે છે. પણ કહી દઉં એમ જ્યાં કહેવાનું તું ના એને કહી દીધું છે. મને એક બહુ મુખ્ય આગેવાનનો ફોન હતો આજે કે હું ચાર પાંચ દિવસ છું નહીં, પણ કે ખોડિયાર નગરમાં બાવાજી, મેં બાવાજી નહીં રાવણદેવ છે, મને કે એનું સમાધાન તમે કરાવ્યું તું, પાછું કંઈક બગડ્યું છે, એટલે એને જ્યાં કહેવાનું તું ના કહી દીધું છે. વિજય દેવે મને કાલ કીધું તું, એટલે તું શું કરવા માંગે છે એ મન કે, બાકીનું માર જે કરવાનું છે હું કરી શકતે, એને જે કરવાનું એ કરે, એમાં મન કાંઈ પ્રોબ્લેમ નહીં થાય તને કહું. તો હવે એ તો એ તારા હાથની વાત હતી ને, તારા પપ્પાએ બહુ બગાડ્યું. ત્યાં મને એવું કીધું તું કનુભાઈ શું છે ને કનુભાઈ નું નામ શું છે ને એની આબરૂ ન જાય એ તમે જોઈજો. તો એ તારે તારા હાથમાં લેવું જોઈએ ને. મેં મારું બધું હાથમાં લઈ લીધું તું તે મને કીધા પછી હવે શું કરવાનું તું મન કે, તું મન જે કે ને એ જ માર કરવાનું છે, આ તને કહેવાનું. હું પાછો હજે તને કહું છું કે તું વોટ્સઅપમાં વાત કરશો ને મને નથી ગમતું. મેં તને કીધું તું પછી વારંવાર કે વોઇસ કોલ કરી એમ, છતાંય તું વોટ્સઅપમાં વાત કરે છો એટલે એનો ફોન હેંગ છે. એ કેવી રીતે હતી એ તારે જોવાનું હોય, એ તાર મન ન કહેવાનું હોય, એ હટી જાય આપણે તાર તું કહેતો હટે અને તું કે એ રીતે હટાવશ. એટલે કેવી રીતે સાચો જવાબ તને અત્યારે આપું? મેં તને સાચો જ પ્રેમ કર્યો છે અને હંમેશા સાચો જ પ્રેમ કરું છું અને હંમેશા કરતો રહીશ. મેં તને એવું કીધું તું મળ ન મળ, તોય તને પ્રેમ કરીશ અને કરતો જ રહીશ. અને મેં તને સાચો જ પ્રેમ કર્યો છે અને મેં તને જવાબ સાચો જ દીધો છે.
જે પ્રમાણે આ એક ઘટના સામે આવી છે, જે પ્રમાણે આ એક કિસ્સો સામે આવ્યો છે, એના ઉપરથી સાફ પણ એવું કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપર હવે વિશ્વાસ કરવો ખૂબ અઘરો છે. એટલું જ નહીં, તે લોકોની ચારિત્ર ઉપર જે સવાલો ઊભા થાય છે એ સવાલો પણ કદાચ ક્યાંક ને ક્યાંક સચોટ હોય એવું પણ આ ઓડિયો ઉપરથી લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.